સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા જલારામ બાપા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે સુરત લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ એકઠા થઈને સંત જલારામ બાપાનું અપમાન કરવા બાબત તથા વિરુદ્ધ કથામાં ખોટી બફાટ વાતો તથા ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ ગેરવાજબી નિવેદન કરનાર સ્વામી વીરપુર જઈને માફી માંગે તેવી માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
વાર્તાના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણી કરી હતી. સમગ્ર ગુજરાતની અંદર લોહાણા સમાજમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારે સુરતની વાત કરીએ તો સુરતના કલેક્ટર કચેરી ખાતે પણ લોહાણા સમાજ એકત્રિત થઈ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર તમામ લોહાણા સમાજ છે તે એકત્રિત થયા છે અને જય જલારામના નારા લગાડવામાં આવી છે. આપણે સમાજના આગેવાન સાથે જ વાત કરીશું. શું વિરોધ લઈને આજે આપ કલેક્ટર કચેરી આવ્યા છો?
જે જગવિખ્યાત સંત શ્રી જલારામ બાપા, જેનું નામ આખા જગની અંદર એક પ્રચલિત એવા જલારામ બાપા અમારા, કે જેને કોઈ કલંક કોઈ દિવસ લાગ્યો જ નથી, કે અમારે ત્યાં પૈસાની કોઈ કિંમત જ નથી. જલારામ બાપાના મંદિરની અંદર એક જ જગ્યા એવી છે વિશ્વની અંદર કે જ્યાં એવું બોર્ડ મારેલું છે કે અહીં પૈસા લેવામાં આવતા નથી. હવે એવી જગ્યા એની અંદર એક આ સાધુએ એવી ટિપ્પણી કરેલી છે કે ભાઈ આ અન્નક્ષેત્ર ચાલે છે, અમારા હિસાબથી ચાલે છે. તો હું ખાલી જ્ઞાન પ્રસાદ સ્વામીને એક જ વસ્તુ પૂછવા માંગુ છું કે તમે અહીંયા કેટલા છે કાંઈ તમારી પાસે પુરાવો? તમારા આશીર્વાદથી ચાલે છે તો કેવી રીતે ચાલે છે? અને જો તમારા આશીર્વાદથી આ ચાલતું હોય તો તમે ખાલી એક જ વર્ષ ખાલી આવું અન્નક્ષેત્ર ચલાવીને બતાવી દો, હું ટકો કરીને ફરીશ. જે આ અન્નક્ષેત્ર ચાલે છે ને વીરપુરની અંદર, તમે એક વર્ષ ખાલી ચલાવી બતાવો એક પૈસો લીધા વગર. તમારે ત્યાં તો બે લાડુડીના 50 રૂપિયા લે છે સાહેબ. પ્રસાદ છે ને પ્રસાદ, એની અંદર એ બે લાડુડીના 50 રૂપિયા લે છે. સ્વામિનારાયણ સંપ્રદાય આટલો સરસ છે, પણ આવા જે સાધુઓ છે ને લંપટ સાધુઓ, કે જેની વિડીયો ક્લિપો બહાર આવે છે, અશ્લીલ વિડીયો ક્લિપ બહાર આવે છે, નાના છોકરાઓ સાથે ન કરવાના કૃત્ય કરે છે, કે આવા લંપટ સાધુઓ જે ટિપ્પણી કરે છે, ભગવાન શિવ વિશે ટિપ્પણી કરે છે, કે કોઈ પણ ભગવાન દેવી દેવતાઓ વિશે ટિપ્પણી કરે છે, એને તમે આ સંપ્રદાયમાંથી બહાર કાઢો. તમારો સંપ્રદાય એટલો સરસ છે, શું કામ એને બદનામ કરો છો? તમારી જવાબદારી છે કે આવા લંપટ સાધુઓને એને શિક્ષા આપો, એને ભગવા ઉતારી લો અને એને બહાર કાઢો. આવી રીતે તમે ચલાવી લેશો તો તમારો સંપ્રદાય કાલ સવારે બદનામ થઈ જશે. અને રોજ આ જ વસ્તુ આવે છે, મહિને ને બે મહિને કોઈને કોઈ તમારી નવી ક્લિપ આવી હોય કે કોઈ સાધુ કોઈને ચેડા કરતો હોય, કોઈનો એવો વિડીયો આવે કે કોઈ બેન દીકરીનો હાથ પકડી લે છે, કોઈ સાધુઓ મંદિરમાંથી કોઈ લેડીઝને ભગાડીને લઈને સંસારમાં ચાલે જાય છે. તમે શું કરો છો એ ખબર નથી પડતી.
તમે થોડુંક તમારા ધર્મને સાચવો, તમારા સંપ્રદાયને સાચવો અને જરાક થોડુંક આને ધ્યાન આપો. અને એક વસ્તુ ખાસ કે બધા સંપ્રદાય, બધા ધર્મ શિરોમાન્ય છે. તમારો ધર્મમાં સારા કામ થાય છે અને આ લોકો એને લાંછન લગાડે છે. તમારા ધર્મમાં સારા કામ થાય છે, કરો, વધારે ને વધારે કરો, પણ જે જગ્યાએ સારું કામ થતું હોય અમે કરીએ છીએ ને એવો કોઈ દિવસ ઉલ્લેખ ન કરો. મહેરબાની કરો. તમારામાં તાકાત હોય તો તમે કરી બતાવો કે અમે અન્નક્ષેત્ર ચલાવશું. આ 50 જગ્યાએ આવડો મોટો સંપ્રદાય છે, કેમ તમે મફતમાં ક્યાંય અન્નક્ષેત્ર નથી ચલાવતા? કરો એટલે ખબર પડી જાય. આ કોઈ વસ્તુ એવી નથી કે આ બધા કરી શકે. આ તો જેની ગુરુ કૃપા કેવલમ હોય, જેની ગુરુની જેની ઉપર કૃપા હોય ને ઈ જ આ કરી શકે. એટલે મહેરબાની કરો અને આવા ધંધાની વાતો કરવાની બંધ કરો.
શું માંગણીઓ છે તમારી? શું માંગણીઓ છે તમારી?
અમારા રઘુવંશી સમાજની જે લાગણી દુભાણી છે, તો અમારી માંગ ખાલી એટલી જ છે કે જે જ્ઞાન પ્રસાદ સ્વામી છે એ વીરપુર આવે, જલારામ બાપાના ચરણમાં શીશ ઝુકાવીને માફી માગી લે કે ભાઈ આજે મેં ટિપ્પણી આપી છે એ ખોટી છે, મારી ભૂલ થઈ ગઈ છે, મને આનું જ્ઞાન નહોતું અને મારાથી બોલાઈ ગયું છે, એટલે અમે માફ કરવા જ તૈયાર છીએ. અમારો સમાજ છે ને માફી માંગવા જ કોઈને દેતો જ નથી, માફી આપવા વાળો જ સમાજ છે. અને એક વસ્તુ બીજી ધ્યાનમાં રાખજો કે અમે એક જ વસ્તુ માનીએ છીએ કે માફી માંગવા વાળા કરતા માફી આપવા વાળો જ મોટો છે અને રહેશે, અને એ જ રઘુવંશી સમાજ છે. બોલો જલારામ બાપાની.
જી કાકા, શું વિરોધ છે તમારો?
વિરોધ કંઈ નથી, મારો એક અનુભવ છે એ હું કહેવા માગીશ. હમણાં અમે 2 મહિના પહેલાં છપૈયા દર્શન કરવા ગયેલા, છપૈયા અયોધ્યા પાસે. તો અમે 30 જણાનું ગ્રુપ હતું. ત્યાં અમને એવો જવાબ મળ્યો કે તમારે અહીંયા પ્રસાદી લેવી હોય તો એક દિવસ અગાઉ જાણ કરવી પડે. તમે આ તમારા ધર્મના અંદર આવી રીતે અમને જાણ કરવાની, તમે આવો વીરપુર, 30 નહીં 3000 આવો, તમારે ત્યાં કહેવાની જરૂર નથી કે અમે અહીંયા પ્રસાદી લેવાના છે. તમારા ધર્મના અંદર આવું ચાલી રહ્યું છે અને બીજાના ધર્મ વિશે તમે એમ કહો છો કે અમે આ ચલાવીએ છીએ એમ. તમે આવીને વીરપુર જુઓ એક વખત, મારું એટલું જ કહેવાનું છે બસ.
જી, શું વિરોધ છે કાકા તમારો?
વિરોધ એ છે કે દર વખતે સનાતન ધર્મની સામે આંગળી ઊંચી કરવામાં આવી અને સનાતન ધર્મને પાડવાનું એક આ ષડયંત્ર છે, જેની નોંધ લેવી જોઈએ દરેક સમાજે, દરેક હિન્દુ ધર્મે નોંધ લેવી જોઈએ. અને સ્વામિનારાયણ ધર્મના જે બીજા એમ કહેવાય છે કે જે સાચા અને સારા સાધુ છે, તો એ લોકો આનો સામે આવીને ખુલ્લો વિરોધ કેમ નથી કરતા? આ લોકોને ચોખવટ કરવી જોઈએ કે એ લોકો એની સાથે છે કે સનાતન ધર્મની સાથે છે, અને આ ભૂલ ભરેલી જે બકવાસ કરેલો છે એના વિરોધમાં એ લોકોના સ્વામીને પણ આવવું જોઈએ. અને સરકારશ્રીને પણ છે ને કહેવા વિનંતી છે કે આ કોઈ વોટ બેંક ગણીને ના ચાલે, આ ષડયંત્ર છે, સનાતન ધર્મની વિરુદ્ધ છે, આ કોઈ પર્સનલ નથી.
સરકાર.
જી, આપ જણાવો પેલા આપનું નામ શું છે અને શું વિરોધ છે આપનો?
જય જલારામ. મારું નામ પરેશભાઈ માવાણી છે. અમારો સમાજ એક મોટો સમાજ છે, સુરત નહીં પણ વિશ્વવ્યાપી અમારો સમાજ વાપેલો છે. જ્યારે જલારામ બાપાની મૂર્તિ વીરપુરથી નહીં પણ અનેક જગ્યાએ સ્થાપિત હોય છે અને જલારામ બાપા શું છે એ જ્ઞાન સ્વામીને નથી ખ્યાલ, કેમ કે એ અજ્ઞાન છે. આવા અજ્ઞાન સ્વામીઓ કેટલાક હનુમાનજી વિશે, મહાદેવ વિશે, વિષ્ણુ વિશે આવી રીતના બફાટ કરે છે. એ લોહાણા સમાજ જરાય ચાખી નહીં લે. હું અને આપણા સનાતન ધર્મની અંદર હું દરેક દેવી દેવતાઓને વિશે આવી રીતના અવારનવાર જો બોલવામાં આવે છે તો એ લોહાણા સમાજ અને સનાતન ધર્મ જરાય પણ સાખી નહીં લે. અમે કલેક્ટરને આવેદન આપીએ છીએ અને અમારી લોહાણા સમાજની માંગ છે કે અમને કહેવામાં આવ્યું હતું સ્વામીના સંપ્રદાયની અંદરથી કે એ આવીને માફી માગશે. આ 3 દિવસ વૈયા ગયા છે તો પણ જલારામ બાપાને વીરપુરની અંદર આવીને બે હાથ જોડીને અમે માફી માગે એ જ અમારી માંગ છે. જો એ હજી સંતોષવામાં આવી નથી. આ 24 કલાક સુધીનો અમે લોકો ટાઈમ આપીએ છીએ, જ્ઞાન સ્વામી હોય કે અજ્ઞાન સ્વામી, એને જો નહીં માફી માગવામાં આવે તો ઉગ્ર અમારું આંદોલન થશે અને એ ગુજરાત નહીં પણ વિશ્વવ્યાપી તમને દેખાશે. તો નમ્ર વિનંતી સરકારને છે અને કલેક્ટરશ્રીને છે. અમારો સમાજ એક સમજુ સમાજ છે, તો દરેક જ્ઞાતિ જાતિને છોડીને અમે નમ્ર વિનંતી અને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી આ માંગ પૂરી કરે. જય જલારામ.
એ પ્રમાણે દ્રશ્યો આપ જોઈ શકો છો, તમામ જે લોહાણા સમાજ છે તે અત્યારે હાલ એકત્રિત થયું છે. સુરતની અંદરની વાત કરીએ તો તમામ સમાજ એકત્રિત થયું છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જે તે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ છે, જે જ્ઞાન પ્રકાશ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેનો વિરોધ ક્યાંક ને ક્યાંક અહીં કરવામાં આવી રહ્યો છે. ત્યારે લોહાણા સમાજ છે તે કલેક્ટર કચેરી પહોંચ્યું છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. અને ત્યારે આપ જોઈ શકો છો કે જય જલારામ તેમની અંદર બેનરમાં લખ્યું છે, અમારા બાપાને કોઈ આંગળી ચીંધે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું નહીં, લેશું નહીં. એવી રીતે એ લોકો બેનરો પોસ્ટર લઈને કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને ખૂબ જ વિરોધ અહીં કરવામાં આવી રહ્યો છે. એટલે લોહાણા સમાજ દ્વારા છે તે સુરત કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને તેનો વિરોધ નોંધાવવામાં આવશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang news, Surat.